બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આપણે સાંધા સાડી, આખી સાડી તો આપણી આગળ ફૂલ છે જ, આખી સાડીનો આપણી સ્ટોક પડ્યો જ છે. બધી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી હેવી સાડીમાં એ બધી તો છે જ. આપણી સાંધા સાડીનો વીડિયો આપણી સાંધાના પણ ભેગા બતાવીએ, પણ મારી આગળ સાડીઓ જ છે. બહેનોએ પૂછતા હોય બેન ડ્રેસ કુર્તી, પણ હું હજી ડ્રેસ કુર્તીનું કંઈ રાખતી નથી. આગળ આપણે પછી એવું લાગશે તો બહેનોને એ પણ ફરમાઈશ જરૂર પૂરી થાય. સાડી છે માત્ર ને માત્ર અઢીસોમાં. આપણે આનો ભાવ તમને ત્રણસો રૂપિયા કીધો તો પાંચસોમાં બે, અઢીસોની સાડી છે. એકદમ સ્મૂથ પોચું ને લચકો કાપડ છે, હાવ મુઠ્ઠીમાં આવે જાય એવું. બ્લાઉઝ પાલવ સહિત આવીએ. આના આપણી તમને કલર પણ બતાવી દઈએ. આપણી લાઇટ ઇંગ્લિશ કલર ને લવંડર કલર, લવંડર કલર ને જાંબલી કલરમાં છે. બધી સાડીઓમાં આપણી પાલવ બ્લાઉઝ આવતા જાય. જો આ રહ્યું આપણે આમાં પણ પાલવ છે ને આપણે એનું બ્લાઉઝ છે. પછી આપણે એનો એકદમ ઘાટો રતારું કલર છે. બધીના એકદમ ફ્લાવર આવશે, એકદમ મસ્ત, એકદમ સોફ્ટ ને પોચું કાપડ છે. આપણી દરરોજ બહેનો જે સાડી પહેરતી હોય એના માટે છે, સાંધો તો પાટલીમાં વયો જાય અને પહેરવામાં પણ એકદમ ફોરી ને એકદમ મસ્ત છે. બાકી પણ આમ પણ બહેનો સાડી પહેરતા હોય ને આપણે એનું બ્લાઉઝ છે, એના માટે પણ આપણે બહુ મસ્ત સાડી છે. અને એનો આપણે ચોથો કલર છે, એકદમ લાલ કલર છે મરૂન ઉપર. આપણે એનું બ્લાઉઝનો ડિઝાઇન પણ તમને બતાવી દઈએ. આપણે આ એક સાડીના બધાય કલર છે અને આપણે એમાં પાલવ પણ આવીએ, બ્લાઉઝ પાલવ છે અને આવી રીતના પટ્ટી આવશે સાડીમાં. એકદમ મસ્ત પીસ છે આ પણ બધા. પછી લાઇટ વરિયાળી કલર છે ફ્લાવર પ્રિન્ટમાં, એકદમ મસ્ત એનું લસકો જોરદાર કાપડ છે. ગ્રીન કલર છે, સેવારીઓ લાઇટ વરિયાળી કલર. રૂટીનમાં પહેરતા હોય એ બહેનોની પણ આપણે એકદમ હાઈ ક્લાસ હાલે એવી સાડીઓ છે. આપણી પાલવ આવીએ. નાનો આપણી બીજો છે બ્લુ કલર, મોરપીચ જેવો એકદમ મસ્ત કલર છે આ પણ એનો. એમાં પણ આપણે ફ્લાવર આવીએ આખી સાડીમાં.
આપણે બ્લાઉઝ છે. પછી લાઇટ એકદમ કબૂતરી દૂધિયા કલરમાં છે. આપણે એનો પાલવ છે, એકદમ મસ્ત સાડી પાટલીમાં વહી જાય એટલે ફૂલ એન્ડ ફ્રેશ સાડી લાગે. આ સાડી છે એનો આપણે બીજો પીળો કલર છે જે આપણે તમને બતાવી દઈએ. બધી જ સાડીમાં કલર હતા, અમુક કલર આપણી પછી વેચાઈ ગયા હોય. આપણે આ રહ્યો એકદમ પીળો રેડ કલરના ફ્લાવરમાં છે, જેનો આપણે તમને પાલવ પણ બતાવી દઈએ. બ્લાઉઝ પાલવ બેનોની જોવાનું વધારે ઓલું હોય કે બ્લાઉઝ કેવું નીકળે. આપણે એનું બ્લાઉઝ છે એકદમ લાઇટ ઇંગ્લિશ કલરમાં આપણી આ ફ્લાવર પ્રિન્ટમાં. ફ્લાવરની ફેશન અત્યારે બહુ જ છે. મારા કસ્ટમર આવીને પણ કહેતા હોય કે ફ્લાવરવાળી સાડીઓ બેન બધા આપણી ફ્લાવર પ્રિન્ટમાં છે. આપણે એમાં આવી જરી જરી આવશે અને આપણે આનો પણ ભાવ અઢીસો રૂપિયા છે. એનું આપણે તમને બ્લાઉઝ બતાવી દઈએ, એકદમ ઇંગ્લિશ કલરમાં છે. આપણે પણ એકદમ ઇંગ્લિશ કલરમાં વરિયાળી કલર છે ને બોર્ડર પટ્ટામાં આવી જરીની ઓલી આવશે, જો તમને વિડીયામાં દેખાતી જ છે આવી રીતે. અને આ પણ એકદમ મસ્ત પીસ છે સાડીનું, એકદમ ફોરી, કાંઈ પણ સાડીમાં વજનની અને આપણે સાબુ બ્રશ દેતા પણ આ પ્રિન્ટ કે આ કપડું ઘહાય નહીં. ને આમાંથી જો કોઈ પણ સાડી જોતી હોય તો નીચે કોન્ટેક નંબર આપ્યા જ છે, એમાં કરજો. આનું બ્લાઉઝ ક્યાંક આપણી પડ્યું, આમાં અત્યારે ગાંઠ વાળેલું ન, પણ આમાં પણ આપણી બ્લાઉઝ છે જ. ને આમાંથી કોઈ પણ સાડી જો લેવી હોય તો નીચે કોન્ટેક નંબર છે, એમાં મેસેજ ફોન કરજો. આપણે દરરોજના વિડીયામાં કહીએ જ છીએ. ને તમારે એક પીસ સાડીનું જોતું હોય તો પણ પડે મળી જાહે. ને જો તમને વીડિયો મારો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળીએ પાછા નવા બ્લોગ.